કડાણા ખાતે વિશ્વ આદિવાસી દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ધામધૂમથી મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં સંતરામપુર કડાણા તાલુકામાં મોટાભાગે આદિવાસી લોકો વસવાટ કરે છે. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હોવાથી આદિવાસીઓ લોકો માટે આ દિવસ દિવાળીના તહેવાર સમાન ગણાય છે. મહીસાગર જિલ્લાના કડાણા ખાતે વિશ્વ આદિવાસી દિવસના રોજ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી લોકો દ્વારા ગામે ગામ તમામ લોકો એકઠા થઈ રેલી કાઢી કડાણા ભેકોટલિયા ડુંગરની ટોચ પર આદિવાસી ભગવાન બિરસા મુંડાની મૂર્તિની પૂજા અર્ચના કરવામાં આવી. ડીજેના તાલે આદિવાસી વેશભૂષા, ગોફણ, તીરકામઠા, માથામાં બાંધેલો રૂમાલ, બાંધણી કરેલી કોટી ધારણ કરેલી આદિવાસી યુવાનો લોકગીતો ગાતા ગાતા રેલી સ્વરૂપે અનેરું આકર્ષણ જમાવેલ હતું. આદિવાસી લોકો આજે પણ વૃક્ષ, જળ, જંગલ અને જમીનના મૂળ સાથે જોડાયેલા હોય આદિવાસી લોકો પ્રાકૃતિક પૂજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવમી ઓગસ્ટના દિવસે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. કહી શકાય કે અહીં તહેવારની જેમ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામ્ય દેવની પૂજા બાદ ગામના આદિવાસી સમાજના આગેવાનીની ઉપસ્થિતિમાં આદિવાસી દેવતાઓનું પૂજન કરી ડીજેના તાલે રંગી રેલી શોભાયાત્રા કાઢી બેકોટલિયા ડુંગર ઉપર તેમજ દીવડા ગ્રાઉન્ડ ખાતે આદિવાસી સાંસ્કૃતિકની ધરોહરની ઝાંખી કરાવતા હતા. આદિવાસી પહેરવેશ, રાજચિત્રોની ઝાંખી, રીત રિવાજોની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી. આ દિવસે મહીસાગર જિલ્લાના કડાણા ખાતે રાજસ્થાન અને મધ્યપ્રદેશના આદિવાસી લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાય છે. રિપોર્ટર વિજય જોશી, મહીસાગર.